મારી બેબી છે 14 વર્ષની, એ ટ્યુશનમાં ગઈ હતી પણ ટ્યુશનમાંથી ઘરે પાછી પરત નથી ફરેલી. એટલે મને ટ્યુશનવાળાએ જાણ કરેલી છે કે આ રીતનું ઘટના છે એમ, તમારી બેબી આવી નથી. એટલે અત્યારે હું એની તપાસમાં છું. મેં અત્યારે પ્રદ્યુમન પોલીસમાં અત્યારે ફરિયાદ પણ કરેલી છે એની. એ કોઈ ઘટના મને ખ્યાલ નથી, પણ મને થોડીક એટલી જાણ છે કે કદાચ હોઈ શકે એમ એની સાથે. સાહિલ નામ છે એમનું, પડધરીનો રહેવાસી છે. ભાઈની હોટલમાં એ કામ કરતા પહેલા, એટલે ટૂંકમાં ઘરે આવવા જવાનો કોઈ કોન્ટેક હતો એ રીતનો. હોટલમાં હતા પેલા ભાઈ સાથે. 14 વર્ષ, 22 વર્ષ, અને જાતે મુસ્લિમ છે. મને ખબર, મને મારી બેબીના મેસેજ આવે છે એવું પછી ખબર પડી છે. અત્યારે વધી 7-8 મહિના છે. હું સાથે છું ઈ કે હું ખુશ છું ઈ કે એમ. બસ મારી બેબી પાછી આવી જાય. 14 વર્ષની બેબી છે, એને શું ખ્યાલ હોય કે શું કરવું શું ન કરવું એમ. એને શું વાત કરી હોય, શું ફસલાવીને લઈ ગઈ હોય, કેમ ખબર પડે કેમ? બસ હું અત્યારે એક જ વસ્તુ કહેવા માંગુ છું, મારી બેબીને મને અત્યારે જલ્દથી જલ્દ પાછી આપી દે બસ.